D N T V, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. છોટાઉદેપુર એકવીસ લોકસભાના ભારતીય આદિવાસી પાર્ટીના ઉમેદવાર જામસિંગભાઈ રાઠવાએ ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાને પોતાનું સમર્થન જાહેર કરી ઉમેદવારી પરત લીધી અને લોકસભાના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાને જીતાડવાની કાર્યકરોને હાકલ કરી હતી, જે અંતર્ગત કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી.
આપ સૌનું સ્વાગત છે અને આજની જે પ્રેસ વાર્તા છે એ ખાસ હેતુથી રાખવામાં આવી છે. આપને જણાવતા હું આનંદ અનુભવું છું કે ભારતીય આદિવાસી પાર્ટીના એકવીસ છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર માનનીય જામસિંહભાઈ રાઠવા સાહેબ એમની ઉમેદવારી પરત લઈને ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસ પાર્ટીને સમર્થન જાહેર કરી રહ્યા છે. એ અમારા માટે ખૂબ જ મોટી વાત છે. જામસિંહભાઈ સમાજના ખૂબ જ પ્રતિષ્ઠિત વ્યક્તિ છે. એ લાંબી કારકિર્દી એમને બેંકના મેનેજર તરીકે, અધિકારી તરીકે રહી છે અને સમાજના અનેક મુદ્દા ઉઠાવતા રહ્યા છે. એવા વ્યક્તિ આ ગઠબંધનની સાથે થાય તો ચોક્કસ પૂરા વિસ્તારમાં એની ખૂબ સારી અસર થશે અને એનાથી ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસ પાર્ટીને ખૂબ ફાયદો થશે. હું એમનો આપના માધ્યમથી ખૂબ ખૂબ આભાર માનું છું. એમને માનનારા જેટલા પણ સામાજિક આગેવાનો છે એમનો પણ હું આ તબક્કે ખૂબ આભાર માનું છું. હું અર્જુન રાઠવા અને કોંગ્રેસ પાર્ટીમાં આ એકવીસ લોકસભા બેઠકમાં સંયોજક છું અને ગુજરાત ઇલેક્શન મેનેજમેન્ટ કમિટીનો સભ્ય છું.